નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ઝાબુઆ જિલ્લાના રાણાપુર તાલુકાના કુંદરપુર ગામના સરપંચ ફળિયામાં રહેતા મહેશભાઈ ડામોર દિવાળી પર્વ કરી પરત મજૂરી કામ માટે એમની ગર્ભવતી પત્ની કમિતાબેન ડામોર અને એમના પાંચ વર્ષીય બાળકને લઈ રાજપીપળા મજૂરી કામ માટે ગયા હતા. ત્યારબાદ થોડા દિવસો મજૂરી કામ કરી બુધવારના બપોરના રોજ એટલે ગઈકાલ રાજપીપળા બસ સ્ટેન્ડની બાર કલાકની બસમાં બેસી બાર કલાકનો સફર કરી દાહોદ આવતા પરિવાર દાહોદ બસ સ્ટેશનની બહાર રિક્ષા સ્ટેન્ડ નજીક બેઠા હતા, ત્યારે મહેશભાઈ ડામોરની પત્ની કમિતાબેનને દુખાવો ઉપડતા કમિતાબેને બૂમાબૂમ કરતા આસપાસના લોકો તેમજ નગરપાલિકા કાઉન્સિલર ઇશ્તિયાકભાઈ સૈયદ સ્થળ પર દોડી આવ્યા હતા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી અને નજીકના દવાખાનાની નર્સને બોલાવી તાત્કાલિક સારવાર કરવાનું કહ્યું. ત્યારે ખાનગી દવાખાનાની નર્સ દ્વારા તપાસ કરતા મિસકેરેજ થયા હોવાનું કહી બે બાળકો મૃત હાલતમાં જણાવ્યું હતું. જ્યારે આવેલી એકસો આઠમાં બેસાડી મહિલાને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, ત્યારે ઉપસ્થિત તમામ લોકોની લોકોમાં ગર્ભવતી હાલતમાં બસની લાંબી મુસાફરીના કારણે આવી ઘટના થયા હોવાનું ચર્ચાઓ જોર પકડ્યું હતું.